વસુ ભાવિત્રસે દસુ પાવિત્ર માત્ર વાસુ ભવિત રે ઘરે ઘણી આજે અઠ્યાવીસ નવ બે હજાર પચીસના નગરપાલિકા નવનિર્મિત અટલ ભવનનો લોકાર્પણ રાખેલું હતું તેની અંદર માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલજી શહેરના પ્રથમ નાગરિક શ્રી રશ્મિબેન સોલંકીજી રાજકોટ ઝોનથી પધારેલા કમિશનર મહેશભાઈ જાની શ્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વચ્ચનની ઉપસ્થિતિની અંદર આપણે નવું જે લોકાર્પણ છે તે કર્યું છે હું આપને વાત કરું તો નગરપાલિકાનું નવું જે ભવન છે તેનું નામ આપણે અટલ ભવન રાખેલું છે અને ખાસ કરીને આ બિલ્ડિંગની ઉપર આપણે વોટર પ્રૂફિંગની આઇટમ લીધેલી છે ત્યારબાદ સેફ્ટીથી સજ્જ એટલે કે ફાયર સેફ્ટી આખા સંકુલની અંદર છે જન્મ મરણ છે અને ટેક્સ આખા છે તે ખૂબ મહત્ત્વની હોય છે અને રોજ બરોજ ભુજની પ્રજા અહીં ટેક્સ ભરવા આવતી હોય છે અથવા તો દાખલા લેવા આવતી હોય છે તે આપણે નીચે જ રાખેલું છે જેથી નગરજનોને કોઈ ઉપર ચડવામાં તકલીફ ન પડે અને કોઈ બુઝુર્ગો આવતા હોય છે તેના માટે આપણે અલગથી લિફ્ટની સુવિધા રાખેલ છે જોગાનો જોગ આજે છઠ્ઠો માતાજીનો નોરતો છે અને શહીદ ભગતસિંહનો આજે જન્મદિવસ છે અને આજે અટલ ભવનનું આપણે લોકાર્પણનું આયોજન કરેલું છે વર્ષોથી પરંપરા રહી છે કે મેઘલાડુનું આપણે જે તળાવ જાય એના પછી મેઘલાડુનું આપણે આયોજન કરતા હોઈએ છીએ તો આ ફેરે પણ આપણે મેઘલાડુનું આયોજન કરેલું છે લોકાર્પણ બાદ આપણે સૌ ભુજની પ્રજા અને સૌ નગરપાલિકાના કર્મચારીઓ સાડા ચારસો જેટલા કર્મચારીઓ સૌ સાથે મળીને ભોજન લઈશું અને આપણે વાત કરું તો કે અત્યાર સુધી ચાલીસથી પિસ્તાલીસ જેટલા નગરપાલિકાને પ્રમુખો મળી ચૂક્યા છે પૂર્વ પ્રમુખો તે તમામ પૂર્વ પ્રમુખોને આપણે આમંત્રણ આપેલું હતું અને આ ભવ્ય લોકાર્પણ પ્રસંગે આપણે તેમને સન્માનિત કરેલ છે આજે ભુજ નગર સેવા સદન નામે અટલ ભવનની ભેટ મળી રહી છે આપણા રાજકોટ ઝોન ની અવર્ગની નગરપાલિકાઓ સર્વશ્રેષ્ઠ નગરપાલિકા છે નગરજનોને સુવિધાયુક્ત સવલતો શહેરી વિકાસ ની સવલતો મળે એના માટે ઘણા ટાઈમથી આ એક માંગણી હતી નગરજનોની અને મુલાકાતીઓની કે એક સંપૂર્ણ સુવિધાયુક્ત ખૂબ મોકળાશ ભર્યું અને ખૂબ પાર્કિંગ ઇવન નગરપાલિકાના બેઠક વ્યવસ્થા પણ સુખરૂપ અને સુવિધાયુક્ત મળે એવું નગરપાલિકા ભવન આજે ઉદ્ઘાટન થયું છે માનની શ્રીના હસ્તે પાંચ કરોડ પચીસ લાખના ખર્ચે જેમાં આપણે આગવી ઓળખમાંથી બે કરોડ પાંત્રીસ લાખની સરકારે ગ્રાન્ટ આપી છે અને સેવા સદનના નિર્માણ માટે ખાસ કિસ્સાની બે કરોડની ગ્રાન્ટ આપી છે નેવું લાખ નગરપાલિકાએ પોતાના સ્વભંડોળમાંથી ખર્ચ્યા છે આ નગરપાલિકા સેવા સદનમાં અટલ ભવનમાં પચીસ રૂમો છે જેમાં મુલાકાતીઓ માટે અને કર્મચારીઓ માટે સુવિધા છે એ સીસીટીવી કેમેરાથી સજ્જ છે એમાં વિકલાંગો માટે અલગથી એપ્રોચ થઈ શકે એવી વ્યવસ્થા છે ઉપરાંત નવી જે ફાયર અંગેની ગાઈડલાઇન્સ છે એ બધાનું પાલન કરી અને નગરને એક માન્ય સાંસદ શ્રી વિનોદ ચાવડાજીના હસ્તે આ બહુ સરસ ભેટ મળી છે આપણે અત્યારે બે હજાર પચીસને ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ ત્યારે સરકારની જે નેમ છે કે શહેરીજનોને સુવિધાયુક્ત સેવાઓ મળે એમાંનું આ એક સ્ટુચ્ય પગલું છે અને એમાં ભુજ નગરપાલિકા શેર પણ પાછળ નથી આપણે એપ્રિલથી અત્યારે દસ સપ્ટેમ્બર સુધીમાં મારા તબક્કેથી જ પાંત્રીસ કરોડ ઉપરના નવા પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવેલી છે એમાં અમુક ટેન્ડર સ્ટેજે છે અમુકના ખાતમુહૂર્ત થઈ ગયા છે હા આપણે બે બે વર્ષ ને ચાર મહિના પહેલા આપેલી મંજૂરી નું ભવન ચોવીસ મહિનામાં આપણે પૂરું કરી શક્યા છીએ એ બદલ હું સૌ નગરજનો નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન અને શુભેચ્છાઓ સેવા સદન દ્વારા આજે અટલ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું ખૂબ સુંદર બિલ્ડિંગનું આજે નિર્માણ થયું છે ને ભુજના સૌ લોકો માટે નગરજનો માટે આ એક સેવાનું માધ્યમ બનશે આજે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ આગણીય શ્રી દેવજીભાઈ વચ્ચન આપણા આરસીએમ શ્રી મહેશભાઈ જાની સાહેબ આગણીય શ્રી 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 રશ્મીબેન રશ્મિબેન શ્રી ચીફ ઓફિસર યાદવજી કારોબારી ચેરમેન મહેદીપસિંહજી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે આ અટલ સેવા સદનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આજે શહીદ વીર ભગતસિંહની જન્મજયંતિ છે એમની પ્રતિમાનું પણ આજે અનાવરણ કરવામાં આવ્યું છે અને જે સેવા સદન લોકો માટે આવનાર સમયમાં અનેક સેવાના પ્રકલ્પો સાથે એ પાણીની બાબત હોય ગટરની બાબત હોય સ્વચ્છતાની બાબત હોય કે અન્ય બાગ બગીચા કે રોડ લાઇટ હોય અન્ય સુવિધાઓ નગરની અંદર ખૂટતી હોય એને જોડવાના કામો હોય આવા દરેક કાર્યોના સંકલ્પ સાથે આજે અલગ અલગ પ્રકારની યોજનાઓ ગ્રાન્ટોના માધ્યમથી પણ આવનાર સમયમાં પરિપૂર્ણ કરવામાં આવશે આવા સરસ મજાના અટલ ભવનના નિર્માણ પ્રસંગે હું નગરપાલિકાની ટીમ અને સર્વે નગરજનોને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા છું